નમસ્કાર દર્શક મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ જ સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. માવઠાનો માર હવે ભર શિયાળે મેઘતાંડવ જોવા મળશે. એક તારીખથી બેંક ખાતું થઈ જશે બંધ. પાણીપુરી ખાવાના શોખીન સાવધાન. રેશન કાર્ડ ધારકોને મળશે બે હજાર, વિદ્યાર્થીઓને દર મહિને ત્રણ હજાર સહાય. સરકારી વિભાગમાં અટકાશે ભ્રષ્ટાચાર. રેશન કાર્ડ ધારકો સાથે છેતરપિંડી નહીં ચાલે. નવા વર્ષે એલપીજી ગેસ સિલિન્ડર મોંઘા થશે. આજનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો. ભાગેડુ લગ્ન અંગે મહત્વપૂર્ણ નિર્ણય. પેટ્રોલ ડીઝલ થશે બંધ, મોટી જાહેરાત. બે હજાર છવ્વીસથી આ દસ વસ્તુ મફત. આ તમામ નાના મોટા અને અગત્યપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા મિત્રો, જો કિશાન સમાચાર ચેનલમાં નવા હોય તો ખેડૂતોની આ કિશાન સમાચાર ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરી દેજો. આજના સૌપ્રથમ મહત્વપૂર્ણ સમાચાર વિશે વાત કરીએ તો અત્યારે ગુજરાતમાં ફરી એકવાર માવઠાનો માર જોવા મળ્યો. મિત્રો, ભર શિયાળે મેઘતાંડવ જેવી પરિસ્થિતિ સર્જાઈ. ગુજરાતમાં બે હજાર પચીસ દરમિયાન આખા વર્ષ દરમિયાન સારો એવો વરસાદ નોંધાયો છે અને આ વર્ષ દરમિયાન ઘણા બધા માવઠા પણ લોકોને જોવા મળ્યા છે. પરંતુ ગુજરાતમાં અત્યારે જાતા જાતા ભર શિયાળે પણ ફરી એકવાર માવઠાનો માર અત્યારે ગુજરાતમાં રાજકોટવાસીઓને સહન કરવો પડ્યો છે. રાજકોટમાં ગઈકાલે ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી વચ્ચે હવામાન વિભાગની આગાહી સાચી પડી ગઈ છે અને કચ્છ અને દેવભૂમિ દ્વારકા પંથકમાં ભર શિયાળે માવઠાનું વાતાવરણ થતાં વાતાવરણમાં મોટો પલટો આવ્યો છે અને અચાનક બદલાયેલા હવામાન અને કમોસમી વરસાદને કારણે જગતના તાતને ગણાતા ખેડૂતોને ચિંતામાં મોજું ફરી વળ્યું છે, કારણ કે ખેડૂતોનો અત્યારે રવિ પાક તૈયાર થઈ ગયો હોવાની સ્થિતિમાં છે. ખેડૂતોને પોતાનો મગફળી અને કપાસનો પાક તો બગડ્યો હતો, પરંતુ અત્યારે રવિ સિઝનનો પાકમાં પણ જીરું અને તમામ રવિ પાકને લઈને ઘઉં તથા ચીણાનો પાકમાં અત્યારે મોટી નુકસાની થવાનો ભય સતાવી રહ્યો છે. કચ્છમાં મેઘરાજાની અત્યારે જોરદાર એન્ટ્રી થઈ છે અને ભુજથી રાપર સુધી ભીંજાયેલા રસ્તાઓ અને પોરબંદર તથા દ્વારકામાં પણ ભારે વરસાદ ચાલુ થઈ ગયો છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, એક તારીખથી આજથી બેંક ખાતું થઈ જશે બંધ. આરબીઆઈની નવી ગાઈડલાઈન મુજબ હવે જે પણ વ્યક્તિઓ આ ત્રણ કેટેગરી પ્રમાણે હશે તો તેનું બેંક એકાઉન્ટ આપમેળે બંધ કરી દેવામાં આવશે. જેમાં સૌપ્રથમ વાત કરીએ તો ઇનએક્ટિવ એકાઉન્ટ, જો કોઈ ખાતામાં છેલ્લા બાર મહિના દરમિયાન કોઈ પણ પ્રકારનું નાણાકીય ટ્રાન્ઝેક્શન એટલે કે જમા અથવા કે ઉપાડ થયું નથી તો બેંક તે એકાઉન્ટને ઇનએક્ટિવ તરીકે ગણી દેવામાં આવશે. ત્યારબાદ ડોરમેન્ટ એકાઉન્ટ. જો એકાઉન્ટમાં સતત બે વર્ષ સુધી કોઈ પણ પ્રકારના પૈસાની લેવડ દેવડ ન થઈ હોય તો તેને ડોરમેટ કેટેગરીમાં જશે અને આવા ખાતાઓ સાયબર ક્રિમિનલ્સ માટે અને સોફ્ટ ટાર્ગેટ હોય છે, તેથી તેઓને સરકાર દ્વારા બંધ કરવામાં આવશે અથવા તો ફ્રીઝ કરી દેવાનો આદેશ અત્યારે આરબીઆઈએ આપી દીધો છે. જેથી કોઈ પણ વ્યક્તિનું બેંક એકાઉન્ટ અત્યારે લાંબા સમયથી બંધ હોય તો તેઓએ આ કેટેગરીનો સામનો કરવો પડશે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, પાણીપુરી ખાવાના શોખીનો સાવધાન. જો તમે પણ રસ્તા ઉપર મળતી પાણીપુરી ખાવાના શોખીન છો તો મિત્રો સાવધાન થઈ જજો. આઈઆઈએમ્સના ડોક્ટરોએ ચેતવણી આપી છે કે અસ્વચ્છ પાણી અને દૂષિત ખોરાકને કારણે પાણીપુરી ખાવાથી હેલ્થ ફિટનેસ જેવો ગંભીર રોગ થઈ શકે છે. આ વાયરસ લીવર પર સીધો હુમલો કરે છે, જેનાથી તમને કમળો, ઉલટી અને પેટમાં દુખાવા જેવી સમસ્યાઓ થાય છે. શિયાળા અને ચોમાસા દરમિયાન અનહાઇજેનિકતાનો અભાવને કારણે આ જોખમ ચાલીસ ટકાથી વધી શકે તેમ છે. જેથી હવે કોઈ પણ વ્યક્તિને રોડ પર મળતી ટેસ્ટફુલ પાણીપુરી ખાવાનો શોખ હોય તો તમે પણ આ સમાચાર સાંભળીને મિત્રો સાવચેત થઈ જજો, કારણ કે આનાથી તમને ગંભીર બીમારી થઈ શકે તેમ છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, રેશન કાર્ડ ધારકોને સરકાર તરફથી મળી જવાની છે મોટી ભેટ બે હજાર રૂપિયા સુધીની. રેશન કાર્ડ ધારકો માટે સરકાર આગામી તહેવારને લઈને મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેમાં આવનારા દિવસોમાં મકર સંક્રાંતિના તહેવારને લઈને સરકારે અત્યારે લોકોને નાણાકીય મદદ ઉપલબ્ધ કરાવવામાં આવશે, જેમાં ખાદ્ય પદાર્થોની સાથે હવે દર મહિને એક હજાર રૂપિયાની સીધી સહાય લાભાર્થીના બેંક એકાઉન્ટમાં સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. ખાસ કે તહેવારોમાં રકમ સરકાર દ્વારા એક હજાર રૂપિયાથી વધારીને બે હજાર રૂપિયા સુધી પણ કરવામાં આવી શકે. સરકારનો દાવો એ છે કે આ ફેરફાર વિતરણ વ્યવસ્થાને વધુ પારદર્શક બનાવશે અને મફત જરૂરિયાતમંદ લોકોને જ સંપૂર્ણ તેનો લાભ મળશે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, વિદ્યાર્થીઓને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય. જો તમે પણ બાર પાસ છો તો તમને પણ સરકાર આપશે દર મહિને ત્રણ હજાર રૂપિયા. રોજગાર સંગમ યોજના અંતર્ગત સરકાર દ્વારા દરેક વિદ્યાર્થીઓ એટલે કે સ્ત્રી હોય કે પુરુષ બંનેને દર મહિને સરકાર તરફથી ત્રણ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક ચાર લાખ કરતાં પણ ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં કોઈ પણ સરકારી નોકરી ન કરતું હોવું જોઈએ અને તમે બાર પાસ હોવા જોઈએ. જ્યારે આ તમામ પરિસ્થિતિમાંથી તમે પાસ હોય ત્યારે સરકારનો આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, જે ફોર્મ ભરતી વખતે આધાર કાર્ડ, બાર પાસની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ અને તમારો જાતિનો દાખલો, આ તમામ બધા મહત્વપૂર્ણ ડોક્યુમેન્ટ કરી તમે અરજી સબમિટ કરી શકો છો. ત્યારબાદ સરકાર દ્વારા તમને અભ્યાસમાં સહાય માટે દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવામાં આવશે. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, સરકારી વિભાગમાં અટકશે ભ્રષ્ટાચાર. ગુજરાત રાજ્યમાં સરકારી તંત્રમાં ખૂબ જ વ્યાપક પ્રમાણમાં ઘૂસી ગયેલા ભ્રષ્ટાચારને અંકુશમાં લેવા માટે હવે સરકાર દ્વારા અગાઉથી જ નિરીક્ષણ કરીને નિવારક પગલાં ભરવાની દિશામાં અત્યારે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત તકેદારી આયોગની સૂચનાને આધારે રાજ્યના વિવિધ સરકારી વિભાગો અને કચેરીઓમાં હવે પ્રિઝર્વેટિવ વિજિલન્સ ઇન્સ્પેક્ટરની પદ્ધતિ અમલમાં મૂકવામાં આવી છે. તાજેતરના સમયગાળામાં ગાંધીનગરથી લઈને અત્યારે ગ્રામ્ય વિસ્તારો સુધી સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચાર, કામમાં અનાવશ્યક વિલંબ, ખોટી રીતે તરફેણ અને નાગરિકોને અત્યારે મુશ્કેલી કરવામાં આવતી હોવાથી અનેક કિસ્સાઓ આવ્યા આવા સામે આવ્યા છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સરકારે હવે ફરિયાદ આપ્યા બાદ પગલાં લેવાને બદલે અગાઉથી જ વહીવટી પ્રક્રિયામાં ચકાસણી કરી ખામીઓ દૂર કરવાની નીતિ બનાવી છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, રેશન કાર્ડ ધારકો સાથે છેતરપિંડી નહીં ચાલે. ગુજરાત રાજ્યમાં સસ્તા અનાજની દુકાનો પર ઓછું વજન અને અપૂર્ણ રેશન મેળવવાની ફરિયાદો વધતા રાજ્ય સરકારે અત્યારે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો. નાગરિકોને મળતા ઘઉં, ચોખા, દાળ અને ખાંડના જથ્થામાં પારદર્શિકતા લાવવા સરકાર સક્રિય બની છે. લાંબા સમયથી ઉડતી ફરિયાદોને ધ્યાનમાં રાખી વહીવટી તંત્રમાં સુધારાની દિશામાં પગલું લેવામાં આવ્યું છે. આ નિર્ણયથી રેશન વિતરણની પ્રક્રિયામાં વિશ્વસનીયતામાં વધશે તેવી અપેક્ષા છે. ગોડાઉન સ્તરે તોલમાપની નવી વ્યવસ્થા અને અન્ન તથા નાગરિક પુરવઠા વિભાગ દ્વારા હવે રેશનિંગનો જથ્થો ગોડાઉનમાંથી જ દુકાનદારોની હાજરીમાં તોલીને આપવાની વ્યવસ્થા સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. અગાઉ કાગળ ઉપર દર્શાવેલ પ્રમાણ અને હકીકતો મળતા જ વજન વચ્ચે તફાવત હોવાની ફરિયાદ સામે આવી હતી, તેથી આ નિર્ણય સરકારે લીધો છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, નવા વર્ષે એલપીજી ગેસ સિલિન્ડર મોંઘા. ફરી એકવાર ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરના ભાવને લઈને મોટી ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. સરકાર દ્વારા આપવામાં આવતી એલપીજી ગેસ સિલિન્ડર પર અત્યારે સરકારે મહત્વપૂર્ણ જાહેરાત કરી છે અને જેનાથી સામાન્ય લોકોની ચિંતામાં વધારો થયો છે. જો આ બદલાવ અમલમાં આવશે તો ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડર મોંઘા થાય તેવી સંભાવના. સબસિડીની ગણતરીમાં શું બદલાવ થઈ શકે? હાલ ભારત સરકાર દ્વારા એલપીજી પરની સબસિડીની ગણતરી સાઉદી અરેબિયાના કોન્ટ્રાક્ટરના ભાવને આધારે કરવામાં આવે છે, જે પશ્ચિમ એશિયાથી આયાત થતા એલપીજી માટે ધોરણ માનવામાં આવે છે. પરંતુ હવે સરકારી તેલ કંપનીઓ ઈચ્છે છે કે સબસિડી નક્કી કરતી વખતે અમેરિકાથી આયાત થતા એલપીજીના ભાવ અને તેના ભારત સુધી લાવવાના વધારાના ટ્રાન્સપોર્ટના ખર્ચને પણ ધ્યાનમાં રાખવામાં આવે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર. આજનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો. બે વર્ષ પહેલાં મગફળીનું બિયારણ હજારથી બારસો રૂપિયામાં મળતું હતું, જે આજે ડબલ થઈને બાવીસોથી ચોવીસોએ પહોંચ્યું છે. એ જ રીતે બે વર્ષ પહેલાં એક હેક્ટર જમીન ખેડવા રૂપિયા આઠસો રૂપિયા લાગતા હતા, જેમાં અત્યારે ભાવ વધારો આવતા બારસો રૂપિયાએ પહોંચ્યો છે. વધુમાં બે વર્ષ પહેલાં પ્રતિ દિવસ ખેત મજદૂરોનું વેતન દોઢસોથી બસો હતું, જે આજે અઢીસોથી સાડા ત્રણસોએ પહોંચ્યું છે. અને રાસાયણિક દવાઓના ખાતરોમાં બે વર્ષ પહેલાં અને આજની તારીખની કિંમતોમાં ત્રીસ ટકાનો વધારો થઈ ગયો છે. આમ વધતી જતી મોંઘવારીને કારણે દિવસોને દિવસે ખેડૂત અત્યારે દેવાદાર બનતો ગયો છે અને ખેડૂતો અત્યારે મોંઘવારીના ચંગુલમાં ફસાઈ ગયો છે. ત્યારબાદના મોટા સમાચાર. ભાગેડુ લગ્ન અંગે મહત્વપૂર્ણ નિર્ણય લીધો. સરકાર દ્વારા ભાગેડુ લગ્નની નોંધણી કરવા માટે હવે ક્લાસ ટુ અધિકારીની મંજૂરી સરકારે ફરજિયાત કરી દીધી છે. ભાગેડુ લગ્નના મામલામાં માતા પિતાની ફરજિયાત નોટિસ આપવામાં આવશે કે તેનું બાળક કોઈ પણ વ્યક્તિ સાથે લગ્ન બંધનમાં જોડાવા જઈ રહ્યું છે. વાલીને નોટિસ મળ્યા બાદ ત્રીસ દિવસમાં પોતાનો જવાબ રજૂ કરવો પડશે કે તેઓ આ લગ્ન માટે રાજી છે કે નહીં. નિયમોનું પાલન ન કરાયું તો લગ્નની નોંધણી અટકાવી દેવામાં આવશે અને સરકાર દ્વારા તે લગ્નને કાયદેસરની માન્યતા આપવામાં આવશે નહીં. કાલે કેબિનેટની બેઠકમાં મંજૂરી મળ્યા બાદ.